Welcome to આપનું ચટપટું કિચન. બધાને ચટપટું ખાવાનો ખૂબ જ શોખ હોય છે, બરાબર ને? અને મને પણ એટલો જ છે. તો આજે વટાણા પડ્યા છે ઘરમાં, તો થયું કે ચાલો આજે આપણે કંઈક ચટપટું વટાણામાંથી બને એવું કંઈક બનાવી લઈએ. તો ઈચ્છા થઈ હતી એટલે આજે આપણે ખાટો, તીખો, મીઠો અને ચટપટો એવો રગડો બનાવશું અને સાથે બટેટાની મસ્ત મજાની પેટીસ બનાવશું. રગડો છે તમે બ્રેડ સાથે પણ ખાઈ શકો છો, ઈચ્છો તો સમોસા સાથે પણ ખાઈ શકો છો અને પેટીસની સાથે પણ તમે ખાઈ શકો છો. તો ચાલો આજે આપણે બનાવીએ મસ્ત મજાની ragda patties.
લીલા વટાણા ફ્રીજમાં પડ્યા હતા એટલે મેં બહાર કાઢી અને તેને પાણીમાં થોડીવાર માટે રહેવા દીધા, જેથી જે ઠંડા હોય છે એના કારણે વાતાવરણના તાપમાને તે આવી જાય. ત્યારબાદ આપણે પ્રેશર કુકરમાં તે બધા વટાણા લઈ અને તળિયે મૂકીશું અને સાથે હું બટેટા પણ મૂકી દઈશ, એટલે નીચે હું નાનકડી રિંગ મૂકું છું અને ત્યારબાદ ઉપર એક તપેલામાં બટેટા પણ સાથે મૂકી દઉં છું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને 3થી 4 સીટી સુધી વગાડી લેશું અને સાથે હું આંબલી પણ પલળવા માટે મૂકી દઉં છું અને થોડીવાર માટે આપણે તેમાં ગરમ પાણીમાં રાખશી એટલે તે સરસ પલળી અને પોચી થઈ જશે. અને એ દરમિયાન આપણે લીલો મસાલો જે આપણે રગડામાં નાખવાનો છે એ પણ આપણે વાટી અને તૈયાર કરી લઈએ. તો આ રીતે મરચાં, આદું અને કોથમરીને હું સરસ રીતે વાટી અને તૈયાર કરી લઉં છું. અને આંબલી પણ સરસ પલળી ગઈ છે, તો તેમાં ગોળ મિક્સ કરી અને તેને સરસ રીતે બધું મસળી અને ગાળી અને પાણી તૈયાર કરી લેશું. અને હવે આપણા બટેટા પણ ઠરી ગયા છે, એની છાલ ઉતારી અને આ રીતે હું બધા બટેટાને સરસ રીતે ખમણી લઈશ, જેથી તેમાં ક્યાંય પણ ગાંઠા ન રહે અને જ્યારે આપણે પેટીસ બનાવીએ ત્યારે એકદમ સરસ મજાની બની જાય. થોડો બટેટાનો માવો મેં રગડામાં ઉમેરવા માટે અલગથી કાઢી લીધો છે. હવે અહીં આપણે જરૂર મુજબ મીઠું અને બટેટાને જે વેફર કરીએ ત્યારે પાવડર નીકળે છે એ મેં ઉમેર્યો છે અને અહીં તમે તપકીર પણ ઉમેરી શકો છો અથવા આરારોટ પણ ઉમેરી શકો છો. સાથે વાટેલા આદુ મરચાં કોથમરી જે પેસ્ટ બનાવી હતી તે અહીં મેં ઉમેરી લીધી છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી અને જે પેટીસ વાળવાની છે તેના અલગથી આપણે ગોળા બનાવી અને તૈયાર કરી લેશું. હાથેથી આ રીતે બધું સરસ રીતે મિક્સ કરવાથી બધો મસાલો આખા મિશ્રણમાં સરસ રીતે ભળી જાય છે. હવે અહીં મેં 1થી 2 ચમચી જેટલો બ્રેડ ક્રમ્સ ઉમેરેલ છે, જેથી પેટીસ પણ એકદમ સરસ મજાની ક્રિસ્પી અને કરારી બનશે અને સાથે સાથે બટેટામાં જો કોઈ ભેજ રહેલો હોય તો પણ તે બ્રેડ ક્રમ્સના કારણે શોષાઈ જાય છે. આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે તેના ગોળા વાળી લેશું. હવે આપણા વટાણા પણ બફાઈ અને સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે દાણો દબાવતા જ એકદમ સોફ્ટ બની ગયો છે. તો હવે આપણે વઘાર પણ કરી લઈએ અને એ પહેલાં થોડા આપણે તેને મેશ કરી લેશું. એટલે આખા દાણા પણ થોડા ઘણા રાખશું અને થોડા ઘણા આ રીતે મેશ કરવાથી ટૂંકમાં સરસ રીતે બધું મેલ્ટ થઈ જાય. અને રગડો એટલે જ કહેવાય છે રગડો, કે તેને રગડી રગડી અને બનાવવામાં આવે છે. હવે એક પાનમાં હું એક ચમચો ભરી અને તેલ લઈશ અને સાથે એક ચમચી જેટલું ઘી પણ લઈશ અને આ બધા ખડા મસાલા ધાણા, વરિયાળી, લાલ મરચું, લવિંગ, તમાલપત્ર, તજ અને સાથે સાથે બાદિયા, આ બધું આપણે એક પછી એક જ્યારે તેલ અને ઘી બંને ગરમ થાય એટલે વારાફરતી બધું સરસ રીતે ઉમેરી દેશું. અને વરિયાળી અને ધાણાને લીધે રગડાનો ટેસ્ટ એકદમ ઉભરી અને બહાર આવે છે અને ખાય છે ત્યારે પણ ખૂબ જ એકદમ મસ્ત મજાનું ચટપટું આપને લાગે છે. સાથે સાથે લીમડો અને વાટેલી પેસ્ટ પણ હું ઉમેરી દઉં છું. આ રીતે બધું થોડીવાર માટે સાંતળી લેશું અને ત્યારબાદ કટ કરેલા આપણે ટામેટાં ઉમેરશું અને એને પણ થોડીવાર માટે સીજવા દેશું. તો આ રીતે મસ્ત મજાનો બધો જ સૂકો મસાલો અને લીલો મસાલો થોડીવાર માટે આપણે સીજી જાય ત્યારબાદ આપણે જે એટલે કે બફાયેલા વટાણા છે તેને આપણે તેમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ જરૂર મુજબ આપણે સાથે પાણી પણ ઉમેરશું.
જેથી રગડો છે એ થોડો લિક્વિડ ફોર્મમાં હોય. તો આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે ચડવા દેશું. અને સાઈડમાં રાખેલા થોડા બટેટા હતા એ પણ ઉમેરી દઉં છું, જેથી આપણો રગડો છે એ થોડો ઘટ્ટ તૈયાર થશે. આ રીતે બટેટા ન ઉમેરવા હોય તો તમે કોર્નફ્લોરની સ્લરી બનાવીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે બટેટા ઉમેરવાથી તેનો સ્વાદ સારો આવે છે. સાથે અહીં મેં જરૂર મુજબ એટલે 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરેલું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરશું, પોણી ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે તમારા ઘરની જરૂરિયાત મુજબ મસાલા વધઘટ કરી શકો છો. હવે આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે તેમાં ચટપટો સ્વાદ દેવા માટે ગરમ મસાલો પણ ઉમેરશું અને સાથે લીંબુ પણ ઉમેરશું. અને આ રીતે રગડાને ધીમે ધીમે સરસ રીતે રગડી અને એકદમ મસ્ત મજાનો ઉકળવા દેવાનો છે. અને આ રીતે ઉકળતા ઉકળતા રગડો ઘટ્ટ પણ બનતો જશે, કેમ કે આપણે તેમાં બટેટા ઉમેરેલા છે. એના લીધે જ્યારે બટેટા ગ્રેવીમાં ઉકળશે ત્યારે એ ઘટ્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ઘણો બધો રગડો ઘટ્ટ બની અને તૈયાર થઈ ગયો છે. સાથે થોડોક બ્રેડનો ભૂકો પણ ઉમેરું છું, એટલે કે બ્રેડ ક્રમ્સ પણ ઉમેરું છું. તેના લીધે પણ રગડો આપણો થોડો ઘટ્ટ થશે. અને જોઈતા મુજબ આપણે લીંબુનું પાણી ઉમેરશું. તો જો કેટલો સરસ કલર તેનો દેખાઈ રહ્યો છે અને મસ્ત મજાનો રગડો આપણો ચટપટો, તીખો, તમતમતો, ખાટો, મીઠો, ખારો બધો સ્વાદ એમાં છે અને ઉપરથી થોડો ગરમ મસાલો. આ રીતે આપણો મસ્ત મજાનો રગડો બની અને તૈયાર થઈ જાય છે. તો રગડો ધીમે ધીમે ઉકળી રહ્યો છે એ દરમિયાન આપણે સાથે સાથે પેટીસની પણ તૈયારી કરી લઈએ. તો આટલો મસ્ત મજાનો જુઓ આપણો રગડો ઉકળી અને ઘટ્ટ બની અને તૈયાર છે.
હવે આપણે પેટીસ માટેની તૈયારી કરી લઈએ. તો એક મોટી લોઢી ઉપર થોડું તેલ હું ફેલાવી લઉં છું અને ત્યારબાદ આપણે જે બટેટાના પેટીસ માટેના લુવા બનાવેલા છે તેને હાથ વડે આપણે જોઈએ મુજબનો થેપી અને આકાર આપીશું અને ત્યારબાદ આપણે તેને બટેટાના પાવડર અથવા તપકીરમાં આપણે રગદોળી અને પછી તેને એક પછી એક પેટીસને મધ્યમ તાપે શેકી લેશું અને બંને બાજુ મસ્ત મજાની કલરફુલ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે.